તો ગણેશોત્સવમાં ગણેશજીની મૂર્તિ ખરીદવા લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં પણ ઘરે ઘરે ગણેશજીની સ્થાપના કરવામાં આવતી હોય છે, ત્યારે લોકો પીઓપી મૂર્તિને બદલે હવે માટીની મૂર્તિ તરફ વળ્યા છે. ઇકો ફ્રેન્ડલી મૂર્તિ વજનમાં હલકી અને ભાવમાં પણ પરવડે છે. એટલું જ નહીં, તેના દ્વારા પ્રદૂષણ પણ થતું નથી. ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓને ખાસ દરિયાઈ માટીમાંથી બનાવાતી હોવાથી તેનું વિસર્જન પણ સહેલાઈથી કરી શકાય છે. ઘરની પાસેના કુંડ બનાવીને પણ વિસર્જન કરી શકાય છે.
નાનપણથી અમે માટીના ઇકો ફ્રેન્ડલી જ, મારા કાકા દાદા જે હતા એ બી ઘરે જ બનાવતા હતા અને અમે બી એ જ પરંપરા ચાલુ રાખી છે. અને હું એ જ ઈચ્છીશ કે મારી છોકરી બી એ જ પ્રથા આગળ વધારે કે જેથી પ્રદૂષણ ઓછું થાય અને એ લોકોનું જીવન સારું આગળ વધે.
કે પીઓપીની મૂર્તિ લાવતા હતા, વિસર્જન કરીએ, નદીમાં જઈને લોકો કરતા હતા, સાબરમતી નદીમાં, કાંકરિયા લેકમાં, આજુબાજુ અમદાવાદની આજુબાજુ ઘણા બધા લેકોમાં. બટ એ પીઓપી પૂરી રીતના વિસર્જન પણ નથી થતું, એટલે આપણા ધર્મ વિરુદ્ધ પણ છે. મૂર્તિ પૂરી વિસર્જન ના થવી એ પણ ખોટી વાત છે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ગજાનન ગણપતિ દાદાની ગણેશ ચતુર્થી આવી રહી છે સાત સપ્ટેમ્બરે, ત્યારે લોકો હવે પોતાના ઘરે ગણેશજીનું સ્થાપન કરશે. ખાસ લોકો સોસાયટીમાં, પોતાના ઘરમાં, પ્રાંગણમાં ભગવાન ગણેશજીનું સ્થાપન કરશે, પૂજા અર્ચના કરશે અને ત્યારબાદ ગણેશજીનું વિસર્જન કરવામાં આવે છે. ત્યારે છેલ્લા છેલ્લા કેટલાક વર્ષોથી ખાસ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવાનો આગ્રહ અને જે છે તે વિનંતી સરકાર કરી રહ્યા છે, કારણ કે પર્યાવરણને નુકસાન ના થાય તે ખૂબ મહત્વનું હોય છે. પહેલાના સમયમાં પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ બનાવવાના જે આવતી હતી ત્યારે જેને લઈને નદી દૂષિત થતી હતી અને ભગવાનની જે પૂજા અર્ચના કર્યા બાદ જે ભગવાનની મૂર્તિઓની દશા થતી હતી તે જોઈને છેલ્લા કેટલાક વર્ષોથી ખાસ ઇકો ફ્રેન્ડલીનું ચલણ રહ્યું છે ને જે ખૂબ સારી વાત છે. ત્યારે Ahmedabad માં ખાસ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવે છે તે જે મૂર્તિકાર છે વિજયભાઈ નાઈક, તેમની સાથે વાત કરીશું. સર, કેવી રીતે આ મૂર્તિ તૈયાર કરવામાં આવે છે? ઇકો ફ્રેન્ડલી મૂર્તિ હોય છે એટલે સંપૂર્ણ માટીની મૂર્તિ હોય છે, શું શું વાપરવામાં આવે છે?
એમાં ફક્ત માટીનો ઉપયોગ થાય છે, માટી અને પાણી, એના સિવાય બીજો કોઈ જ ઉપયોગ થતો નથી. નારિયેલના રેસા મજબૂતી માટે અમે વાપરીએ છીએ.
ખાસ કરીને ઇકો ફ્રેન્ડલી મૂર્તિ હોય એટલે માટીની મૂર્તિ હોય, એ બનાવવામાં એક મૂર્તિ ચાર ફૂટની હોય તો એ બનાવવામાં કેટલો સમય લાગી જતો હોય છે?
એ જો ચાર ફૂટની મૂર્તિ હોય તો સાધારણ એને ચારથી પાંચ દિવસ લાગે છે અને અમારું અહીંયા ડે નાઇટ, રાત્રણ દિવસ કામ ચાલે છે. જે માટી ઉત્પન્ન થાય છે એ દરિયાકાંઠે યા તો નદી, નદીનો એક વિસ્તાર એ આ માટી સ્પેશિયલ એ જગ્યા પકડી લે છે અને ત્યાં જે બનતી હોય છે એ ખાસી ઊંડાણમાં પાછી જાય છે. આ ઓછામાં ઓછા દોઢસો ફૂટ નીચેથી આ માટી કાઢવામાં આવે છે, જે ભાવનગરમાં સૌથી વધારે એનું એ છે.
ખાસ કરીને જે રીતે ગઈ સાલ જે મૂર્તિના ભાવ હતા તેના સરખામણીએ આ વખતે ભાવ વધારો થયો છે કે કેમ?
ભાવ વધારો તો સતત થાય છે. એનું કારણ છે રો મટીરિયલ એટલું મોંઘું થાય છે, ટ્રાન્સપોર્ટેશન છે, એ બધી જ વસ્તુઓ વધી ગઈ છે, એના લીધે આનો ભાવ. અને અમારા ત્યાં મૂર્તિનું ક્રેઝ એવો છે કે લોકો ફોટા લઈને આવે છે, જાત જાતના ફોટો હોય છે, અને એ અમે પેલા ઢાંચા વગર અમે બનાવીએ છીએ, એટલે ટોટલી હાથથી બનાવીએ છીએ મૂર્તિ અમે.
મૂર્તિનું જે છે તે આગમન થાય અને વિસર્જન થાય ત્યાં સુધી સેવા પૂજા કરતા હોય છે, ત્યારે ખાસ ઇકો ફ્રેન્ડલી જ મૂર્તિ એટલે કે માટીની જ મૂર્તિ બનાવી અને ઘરની પાસેના કોઈ કુંડમાં વિસર્જન કરવું એ ખૂબ જરૂરી છે, કારણ કે પ્લાસ્ટર ઓફ પેરિસ નદી માટે પણ નુકસાનકારક છે અને પર્યાવરણ માટે પણ નુકસાનકારક છે. કેમેરા પર્સન વિજય પરમાર સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.